હવે અમરોલી અને મોટા વરાછા વિસ્તારની ફેશન પ્રિય જનતાને દિવાળી કરાવવા માટે આવી ગયું છે બ્રાન્ડેડ ફેક્ટરી સેલ. વરાછા લોક સમર્પણ રક્તદાન કેન્દ્રની સામે ત્યાં આવેલા સૌરાષ્ટ્ર પટેલ ભવન ખાતે તારીખ છવ્વીસમી ઓક્ટોબરથી એકત્રીસમી ઓક્ટોબરના છ દિવસ માટે આવ્યું છે બ્રાન્ડેડ ફેક્ટરી સેલ. અહીંયા તમને મળશે બ્રાન્ડેડ જેન્ટ્સ એક એકથી ચડિયાતા રૂપિયા ત્રણ હજાર સુધીના શર્ટ માત્ર પાંચસો રૂપિયામાં. બ્રાન્ડેડ જેન્ટ્સ એક એકથી ચડિયાતા કલરફુલ આંખોને ગમી જાય તેવા ટી શર્ટો જેની બજાર કિંમત પચીસો રૂપિયા છે તે અહીંયા માત્ર ને માત્ર એકસો પચાસથી ચારસો રૂપિયામાં. ચાર હજાર રૂપિયા સુધીના બ્રાન્ડેડ જીન્સ પેન્ટ બ્રાન્ડેડ સેલમાં માત્ર પાંચસોથી શરૂ. બ્રાન્ડેડ કંપનીના ટ્રાઉઝર્સ જેની બજાર કિંમત પાંત્રીસો રૂપિયા છે તે અહીંયા માત્ર પાંચસો રૂપિયામાં. આ બધું આટલું સસ્તું તો પછી દિવાળીની ખરીદી બીજે શા માટે? આજે જ પધારો બ્રાન્ડેડ ફેક્ટરી સેલમાં.
હા, અને અત્યારે તમે અહીંયા બ્રાન્ડેડ ફેક્ટરીમાં ખરીદી કરવા આવી તો શું ખરીદી કરી?
અમે અહીંયા બ્રાન્ડેડ ફેક્ટરીમાં ખરીદી કરવા માટે આવ્યા છીએ, તો અહીંયા મોટી મોટી બ્રાન્ડની બધી કંપનીઓની પ્રોડક્ટ છે. એમાંથી મેં વેરામોડાનું જીન્સ અને મેક્સનું ટી શર્ટ ને એવી રીતે ખરીદી કરી છે.
બજાર ભાવ કરતાં કેટલો ફરક છે?
બજાર ભાવ કરતાં ઘણો બધો ફરક છે. ત્રણ હજારની વસ્તુ પાંચસો હજારમાં તમને મળી રહેશે અહીંયા.
અન્ય મિત્રો તમારા જે આવવા માગતા હોય ખરીદી કરવા માટે શું સંદેશો છે?
હમ આવજો, સારું છે અને તમને ડિસ્કાઉન્ટ દિવાળીની શોપિંગ માટે સારું પડશે.
અમારા બ્રાન્ડેડ ફેક્ટરી સેલમાં શિયાળામાં ગરમીનો અહેસાસ કરાવશે વિન્ટર જેકેટ અને હુડીઝ, જેની બજાર કિંમત પચીસોથી પાંત્રીસો રૂપિયા છે તે અહીંયા સેલમાં માત્ર સાતસો રૂપિયાથી શરૂ. એક એકથી ચડિયાતા બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ શૂઝનું તો શું વાત જ કરવી. એડિડાસ, રીબોક સહિતના અનેકો કંપનીઓના સ્પોર્ટ શૂઝ માત્ર આઠસો રૂપિયામાં. અને હા, પાર્ટી શૂઝનો તો અહીંયા ખજાનો છે. પાર્ટી શૂઝ ખરેખર ચાર ચાંદ લગાવે છે, જેની બજાર કિંમત છ હજારથી વધુ છે તે અહીંયા માત્ર પંદરસોથી શરૂ. એક એકથી ચડિયાતા બ્રાન્ડેડ કંપનીના બેગ જોઈને તમે લલચાશો કે કયું લેવું. સૂટ બૂટના જમાનામાં હવે બ્લેઝરનો અહીંયા ખજાનો છે, તો પછી બીજે ખરીદી કરવા શા માટે જવું? આજે જ પધારો બ્રાન્ડેડ ફેક્ટરી સેલમાં બ્લેઝર લેવા.
હા, મારું નામ ભરતભાઈ પટેલ છે અને હું અહીંયા બ્રાન્ડેડ શોરૂમનો જે પટેલ સમાજની વાડીમાં જે અહીંયા સેલ લાગેલો છે ફર્સ્ટ ફ્લોર પર ગાબાણી હોલમાં, ત્યાં આવ્યો છું.
હા,
ને અહીંયા બ્રાન્ડેડ કંપનીના જેવા કે માન લો કે એનબીએ કંપની છે, પછી ઘણી બધી રીબોક છે, આ બધી કંપનીઓના શૂઝનો બધું છે અને જે એની એમઆરપી અને માર્કેટ પ્રાઇસ કરતાં ઘણું એવું ડિસ્કાઉન્ટ, સારું એવું ડિસ્કાઉન્ટમાં છે.
તમે શું ખરીદી કરી છે?
બસ અત્યારે ના હું એનબીએ કંપનીના એક શૂઝ મને પસંદ આવ્યા છે કે જેની એમઆરપી કિંમત હું જોવા જાઉં તો સાડત્રીસો ને નવ્વાણું છે અને એ મને આઠસો રૂપિયામાં મળે છે. એટલે હું માનું છું ત્યાં સુધી આ ઘણું બધું મારા માટે સસ્તો કહેવાય.
એટલે દિવાળીની ખરીદી અહીંથી કરવી જરૂરી છે.
જરૂરી. અને કપડાની ક્વોલિટી પણ કલર પ્લસ ને ઘણી બધી વસ્તુઓ છે.
તમારા મિત્રો ખરીદી કરવા આવવા માંગતા હોય એને શું સંદેશો છે?
હું ગઈકાલે પણ ખરીદી કરી ગયો છું ને આજે પણ પાછો રિપીટ આવ્યો છું. મને સસ્તું લાગ્યું છે એટલે આજે બીજી બધી ખરીદી કરવા માટે આવ્યો છું. ગઈકાલે હું પેન્ટ શર્ટ ને એવું બધું લઈ ગયો કલર પ્લસના, પાર્ક એવેન્યુના ને એ બધા. આજે હું શૂઝની ખરીદી કરવા માટે આવ્યો છું. એટલે મને મારા હિસાબે અહીં ખરીદી કરાય, એક વખત રાઉન્ડ મરાય ખરો.
જી, આપનું નામ?
કમલેશ.
કમલેશભાઈ, અત્યારે તમે બ્રાન્ડેડ ફેક્ટરી સેલમાં આવ્યા છો, શું ખરીદી કરી?
મેં આ જીન્સ પેન્ટ લીધું અને શૂઝ લીધા છે.
અચ્છા, બજાર ભાવ કરતાં કેટલો ફરક છે?
હંડ્રેડ પર્સન્ટ ફરક છે. નાઇન્ટી પર્સન્ટ આ લોકોએ જે રેટ પ્રમાણે લખ્યું છે ખરેખર છે,
અચ્છા, તમારા અન્ય મિત્રોને શું કહેવા માગશો અહીં ખરીદી માટે?
ખરેખર ખરીદી કરવા જેવું છે એમ. લીના છે, લી કૂપરના જીન્સ છે, પેન્ટ છે, સારી વસ્તુ છે બધી એમની પાસે.
બ્રાન્ડેડ ફેક્ટરી સેલમાં લેડીસો માટે પણ ભરપૂર ખજાનો છે, જેમાં લેડીઝ ટોપ ટી શર્ટ માત્ર ત્રણસો પચાસ રૂપિયાથી શરૂ, ladies kurtis, kurti set, ladies jeans અને પેન્ટ્સ માત્ર પાંચસો રૂપિયામાં, લેડીઝ પ્લાઝો માત્ર ત્રણસો રૂપિયામાં, લેડીઝ ડ્રેસ માત્ર પાંચસો રૂપિયામાં. અને હા, મનગમતા લેડીઝ ચપ્પલ અને હીલ ફૂટવેર જેની બજાર કિંમત પચીસો રૂપિયા છે તે અહીંયા માત્ર ચારસો રૂપિયામાં. થઈ ગઈ ને દિવાળી? મોંઘવારીના જમાનામાં સોંઘવારી એટલે બ્રાન્ડેડ ફેક્ટરી સેલ, જેમાં નેવું ટકા જેટલું અધધધ કહી શકાય તેવું ભારે ડિસ્કાઉન્ટ માત્ર અહીંયા જ મળશે બ્રાન્ડેડ ફેક્ટરી સેલમાં. એડ્રેસ: સૌરાષ્ટ્ર પટેલ સમાજ ભવન, લોક સમર્પણ રક્તદાન કેન્દ્રની સામે, સરદાર ચોક, વરાછા, Surat. Branded factory sale.